સમાચારોમાં આગળ વાત કરીએ, અમદાવાદ શહેરમાં કોરોના સંક્રમણમાં સતત વધારો થઈ ગયો છે. અમદાવાદ શહેરમાં કોરોનાના વધુ 3 કેસ નોંધાયા. હાલમાં અમદાવાદમાં કોરોનાના કુલ 60 એક્ટિવ કેસ છે. કોરોનાના કેસમાં વધારો થતા અમદાવાદમાં ટેસ્ટિંગની કામગીરી પણ વધારવામાં આવી છે. હવે અમદાવાદમાં દૈનિક 500 ટેસ્ટ કરવામાં આવશે. અલગ અલગ સ્થળોએ ટેસ્ટિંગની સંખ્યામાં વધારો કરવામાં આવ્યો. અગાઉ 100 ટેસ્ટિંગના સ્થાને હવે શહેરમાં 500 ટેસ્ટિંગ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અર્બન હેલ્થ સેન્ટરમાં રેપિડ ટેસ્ટ અને ખાનગી લેબોરેટરીમાં આરટીપીસીઆર ટેસ્ટ કરાવવામાં આવશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં કોવિડના પ્રિવેન્શન માટે મેક્સિમમ ટેસ્ટિંગ થાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. શહેરના તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં રેપિડ ટેસ્ટિંગ થાય તે પ્રકારની સુવિધા છે. સાથે સાથે હોસ્પિટલમાં, પ્રાઇવેટ લેબોરેટરીમાં આરટીપીસીઆર ટેસ્ટિંગ થાય તે પ્રકારની પણ કાર્યવાહી ચાલી રહી છે. અગાઉ કરીબ કરીબ 10એક દિવસ પહેલા અંદાજિત 100 જેટલા સેમ્પલ દ્વારા કેસીસ રિપોર્ટ થતા હતા, જેની સંખ્યામાં વધારો થયેલ છે. તમામ અર્બન હેલ્થ સેન્ટર ખાતે, મ્યુનિસિપલ હોસ્પિટલ, સરકારી હોસ્પિટલમાં પણ ટેસ્ટિંગની સુવિધા હોવાથી હાલમાં એવરેજ 500 જેટલું સેમ્પલિંગ અમદાવાદ દ્વારા કરવામાં આવી રહ્યું છે.